વડોદરાના અલકાપુરીમાં જ્વેલર્સમાં લૂંટની ઘટના. 30 સેકન્ડમાં 100 ગ્રામ સોનું લૂંટીને ફરાર થઈ ગયા. સિક્યુરિટી ગાર્ડે રોકવાનો પ્રયાસ કરતા તેના પર હુમલો કરવામાં આવ્યો. જ્વેલર્સમાં ઘૂસી CCTV પર બ્લેક સ્પ્રે માર્યા. 4 લૂંટારાઓ PPE kit પહેરીને આવ્યા હતા. પોલીસે લૂંટારાઓને ઝડપવા તપાસ હાથ ધરી છે.
અલકાપુરીમાં કોન્કર્ડ બિલ્ડિંગમાં મારી દુકાન આવેલી છે ને રાત્રે એટલે વહેલી સુમારે 3:56 આસપાસ અહીંયા 4 લૂંટારૂ આવ્યા હતા અને એ લોકો અમારા શટરને તોડી અને અંદર ગયા. એ દરમિયાન અમારા બિલ્ડિંગના 2 સિક્યુરિટી ગાર્ડ્સ છે એ લોકો આવી ગયા અને એને આવીને પ્રતિકાર કરવાનો પ્રયત્ન કર્યો. એમાં એક જણને માથામાં પાઇપ મારી દીધી છે, જેને અમે ટ્રીટમેન્ટ માટે મોકલ્યો છે. CCTV camera અને એ બધું જ એ લોકો પ્રી પ્લાનિંગથી આવ્યા હતા, એટલે સૌથી પહેલાં એ લોકોએ સીસીટીવીના કેમેરાની તોડફોડ કરી નાખી. CCTV camera ઉપર બ્લેક કલરના સ્પ્રે મારી દીધા હતા, એટલે સીસીટીવીને એ લોકોએ નુકસાન પહોંચાડ્યું છે.
અલકાપુરી ખાતે બાબુભાઈ જ્વેલર્સ નામની જ્વેલર્સની શોપ આવેલ છે. એમના માલિક જિગ્નેશભાઈ બાબુભાઈ સોની છે. જે હવે પોલીસને જાણ કરેલી કે ગઈકાલ 29/4/5ના સવારના 4 વાગ્યાના અરસામાં 4 જેટલા ચોર ઈસમો આવી એમની જ્વેલર્સનું શટર ઊંચું કરી અંદર પ્રવેશી અને 18 કેરેટના રોઝ ગોલ્ડના 100 ગ્રામ જેટલી મુદ્દામાલ ચોરી કરી લઈ ગયેલ છે.